અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર તંત્ર દ્વારા અકસ્માત નિવારણ માટે પીળા પટ્ટા તરફ વળ્યા છે. ભૂત મામાની ડેરીથી નર્મદા મૈયા બ્રિજ વચ્ચેના માર્ગ ઉપર પચાસથી સિત્તેર મીટરના અંતરે છ જેટલા પીળા પટ્ટા પાડવામાં આવ્યા હતા. ચોમાસા દરમિયાન માર્ગ જોખમી અને લપસણો બનતો હોવાની સાથે ગાડીની સ્પીડ ઉપર બ્રેક લગાવવા માટેનો પ્રયાસ જોવા મળ્યો હતો. નિયમ ચાલીસ મીટરની સ્પીડનો હોવા છતાં પૂરપાટ દોડતી ગાડીઓને પુનઃ અકસ્માત સર્જી શકે છે, તે માટે આ નિવારણ લાવવામાં આવ્યું હતું.
અંકલેશ્વર ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર વધતા જતા અકસ્માત અને પૂરપાટ દોડતી ગાડીઓની ગતિ મર્યાદિત કરવા માટે તંત્ર દ્વારા હાલ ભૂત મામાની ડેરીથી નર્મદા મૈયા બ્રિજ સુધીના માર્ગો ઉપર પીળા રંગનું એક સાથે છ થી આઠ પટ્ટા પાડવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, આ પટ્ટા સિત્તેરથી સો મીટરના અંતરે ઊભા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને હાલમાં જ ભારદારી વાહનો ઉપર તંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, તો માર્ગ ઉપર ચાલીસની સ્પીડની ગતિ નિર્ધારિત કરાઈ હોવા છતાં હાલ પૂરપાટ ગતિએ વાહનો પસાર થઈ રહ્યા છે, જેને લઈ અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. સરકારી બસો પણ આવાગમન કરી રહી છે. આ વચ્ચે વધુ અકસ્માત ન સર્જાય તે માટે તંત્ર દ્વારા હાલ માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત તેમજ વધતા અકસ્માતનું પ્રમાણ ઘટાડવા તેમજ પૂરપાટ દોડતા વાહનોની ગતિ નિયંત્રિત કરવા પીળા પટ્ટા લગાવવામાં આવી રહ્યા છે.